ગાંધીનગરના નવા મેયરની નિમણૂક માટે કવાયત શરૂ થઈ ગઈ છે. Gandhinagar શહેર ભાજપ દ્વારા સેન્સ પ્રક્રિયા હાથ ધરાઈ. શહેર ભાજપ કાર્યાલય પર સેન્સ પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. Gandhinagar શહેરને હવે મહિલા મેયર મળશે. મેયર તરીકે હેમા ભટ્ટ, દીપ્તિ પટેલ અત્યારે રેસમાં છે. શૈલા ત્રિવેદી, સોનાલી પટેલ પણ મેયર પદની રેસમાં છે. મહિલા સામાન્ય બેઠક માટેના નામ પર અત્યારે સેન્સ પ્રક્રિયા ચાલી રહી છે.
આગામી 10 તારીખે Gandhinagar મહાનગરપાલિકામાં નવા મેયર, નવા ડેપ્યુટી મેયર, નવા ચેરમેનશ્રી માટે સામાન્ય સભા એમની નિમણૂક માટે બોલાવવામાં આવી છે. ત્યારે આજે પ્રદેશ તરફથી ત્રણ પ્રદેશના નિરીક્ષકો જે કાઉન્સિલરશ્રીઓને અને સંગઠનની જે ટીમ છે, અપેક્ષિત શ્રેણી છે, એને સાંભળશે. એમને એ શું ઈચ્છે છે એમનો અવાજ પ્રદેશ સુધી લઈ જશે અને પ્રદેશ પાર્લામેન્ટરી બોર્ડ એમાં યોગ્ય અને સક્ષમ જે લોકો છે, ઉમેદવારો, જે કાઉન્સિલરશ્રીઓ છે, એમની નિમણૂક આગામી આ 2 દિવસમાં નક્કી કરશે.